સુરતમાં કિરણ જેમ્સની બ્રાન્ચ-2 D મિલનમાંથી 80 રત્ન કલાકારોને છૂટા કરવામાં આવ્યા. રશિયા યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધ સમયથી હીરા ઉદ્યોગમાં મંદિરના વાદળો છવાયા છે, જે હવે ઘેરા બની રહ્યા છે. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ કિરણ જેમ્સની બ્રાન્ચ બીજી ડી મિલનના 80થી વધુ રત્ન કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. કારીગરોને કોઈ જ કારણ આપ્યા વગર છૂટા કરી દેવામાં આવતા તેઓ બેરોજગાર થયા છે. ત્યારે 20 વર્ષથી એક જ જગ્યાએ કામ કરતા રત્ન કલાકારોએ કહ્યું કે આવા સમયમાં હવે અમારે ક્યાં જવું, કારણ કે કોઈ રાખે નહીં ને બીજે ફાવે પણ નહીં. કોઈ કારણ જાહેર કર્યા વિના બીજી કંપનીમાં બેસાડવાની વાત કરતા કારીગરો રોષે ભરાયા હતા. કારીગરો દ્વારા રત્ન કલાકાર સંઘને રજૂઆત કરવા પહોંચ્યા હતા. કારીગરોએ વિરોધ નોંધાવ્યો છે અને કારીગરો દ્વારા માંગ કરવામાં આવી, અમને 3 મહિનાનો પગાર અને ગ્રેજ્યુઇટી આપવામાં આવે, જેથી અમે થોડા સમય માટે અમારા પરિવારનું ગુજરાન ચલાવી શકીએ.
મારું નામ ચતુરભાઈ છે અને હું કિરણમાં 20-22 વર્ષથી કામ કરું છું અને 20-22 વર્ષની અંદર કંઈ આવી ખરાબ દિશા તો અમે જોઈ નથી. ત્રણ તો મેન મેનેજર ફરી ગયા. પહેલાં તો મુકેશભાઈ માવાણી હતા, પછી એ 7-8 વર્ષ ચલાવીને પછી બીજા રાજુભાઈ તેજાણી આવ્યા અને એની પછી આ ગિરીશભાઈ આવ્યા. એ 7-8 વર્ષ આ તો કામ આ લે છે. પણ આ 20-22 વર્ષની અંદર ડાયરેક્ટ અમને તો ભરોસો નહોતો કે આપણી કંપની બંધ થાય એમ. તો એણે અમને સીધી ના જ પાડી દીધી એમ કે કારખાનું બંધ થાય છે. તો અમે કિરણમાં ને કિરણમાં પહેલાં કર્યું તો એમ કે આયા તો રજા આવવું પડે છે કારીગરો કે, અને એમ કે આયા એમ કે બબે રજાઈ રહી છે. પછી અમે શેઠને કીધું કે જ્યાં તમે ટ્રાન્સફર આપો તો ત્યાં અમે કઈ રીતે સેટ થાય? એક તો બ્રાન્ચ ટુમાં અમને બેહાડે, વનમાં બેહાડે નહીં, અને ત્યાં કટોરા રીકોના ને એવા છે, અને આયા કટોરામાં કામ કરીએ એવા કટોરા નથી, ત્યાં પાડ ન ફાવે, ગાડી આવડે નહીં મને, તો મારે જવું ક્યાં એટલે બધે દૂર. તો અમે એમ કીધું કે ભાઈ આયના એમ કે બેહાડી જો કંપની ચાલુ રાખીને, તો ભલે બબે રજા પડે અમને વાંધો નથી, કદાચ 2-3 કલાક ટાઈમ ઘટાડે તોય વાંધો નથી, પણ અમારું ઘર ચાલે. પણ એ સમજતા જ નથી. અને આવડા મોટા કિરણ કંપનીના શેઠ જે ડાયમંડ બૂથમાં એટલો કરોડો રૂપિયા આપે તો એક આવી ખરાબ પરિસ્થિતિમાં અમારું વરદી ગુજરાન ન ચલાવી શકે.
કેટલા કારીગરો છો તમે?
કારીગરો અમે 70-80 સહી અને 3 માળ છે, એમાં કારખાનું અમારું જ બંધ કર્યું.
શું માંગ છે?
માંગ અમારી એ જ છે કે આની આ જ કંપનીમાં અમને બેહાડો, ભલે થોડુંક જાડું પટલું કરો, ભાવ ઘટાડો અથવા તો ટાઈમ ઘટાડો, બબે રજા રાખો આપણી કંપનીની જેમ, પણ અમારે બીજે ક્યાંક અટવાવા જવું નથી, હેરાન થવા. અને ન તમારે એમ હોય ઈચ્છા તો કાયદેસર અમને 3 મહિનાનો પગાર આપો અને અમને છૂટા કરી દો.
પરિસ્થિતિ તો ખૂબ અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની ખરાબ છે. કિરણ બ્રાન્ચ 2માં D મિલનનું ખાતું, એની અંદર 100 જેટલા કારીગરોને એકદમ જ બંધ કરીને છૂટા કરી દેવામાં આવ્યા. કંપનીના સંચાલકો સાથે અમે વાત કરી, પરંતુ કંપનીના સંચાલકો દ્વારા એવું કહેવામાં આવે કે અમે કારીગરોને છૂટા નથી કરતા, કંપની ટ્રાન્સફર આપીએ છીએ. કંપની ટ્રાન્સફર આપો એટલે તમે કારીગરોને એવું થાય છે કે ભાઈ કંપની ટ્રાન્સફર આપો એટલે કારીગરોના ગ્રેજ્યુટીના હકો માર્યા જાય છે. તો એ બાબતે કારીગરોનું એવું કહેવું છે કે અમે જે જૂના હકો છે એ આપી અને કંપની ટ્રાન્સફર લેવા તૈયાર છીએ. તો એ પણ બાબતે કંપની કોઈ જવાબ આપી નથી રહી. અને અમે હમણાં જ કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી, કાલે બી વાત કરી હતી, 2 દી પહેલાં પણ વાત કરી હતી, પરંતુ કંપની દ્વારા કોઈ પણ જવાબ આપવામાં આવ્યો નથી. તો આ બાબતે અમે કાયદાકીય રીતે કારીગરોની સાથે રહીશું. કિરણ બ્રાન્ચ 2માંથી D મિલનમાંથી 100 જણાને છૂટા કરવામાં આવ્યા છે. માંગણી એવી જ છે કે આ લોકોને પાછા બાળે બેસાડી લેવામાં આવે અને નોટિસ પીરિયડનો પગાર આપી દેવામાં આવે. નહીં કરશું તો કાયદાકીય રીતે જે કાંઈ પ્રોસેસ થશે અમે કારીગરોની સાથે છીએ.